નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરામાં તંત્રના પાપે અગિયાર વર્ષના નક્ષ સોની નામના દીકરાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, ત્યારે આજે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર નક્ષ સોનીના પરિવારને મળવા પહોંચ્યા હતા અને પરિવારને સાંત્વના પાઠવી હતી. જીવ ગુમાવનાર દીકરાના ઘરની થોડીક જ દૂર આ ઘટના બની હતી, જ્યાં પણ તેઓએ નિરીક્ષણ કર્યું હતું અને તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો. જસપાલસિંહ પઢિયારે કહ્યું છે કે તંત્રના પાપે વારંવાર લોકોના જીવ જઈ રહ્યા છે, જેની સામે સરકારે હવે પગલાં લેવા જોઈએ. સ્થાનિક તંત્રએ જો પહેલેથી યોગ્ય કામગીરી કરી હોત તો આજે અગિયાર વર્ષના માસૂમ દીકરાને આ દુનિયાને અલવિદા કહેવાનો વારો ન આવ્યો હોત. સાથે સાથે તંત્રની કામગીરી સામે ગંભીર આક્ષેપ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયારે કર્યા છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
જે રીતે પાદરા નગરપાલિકા વિસ્તારમાં એક માસૂમ નિર્દોષ બાળકે તંત્રના પાપે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ક્યાં સુધી સામાન્ય નિર્દોષ જનતાએ આ બધું વેઠવાનું? કોના પાપે? આ તંત્રના પાપે, તંત્રની બેદરકારીના પાપે. વારંવાર ત્યાંના રહીશો દ્વારા રજૂઆતો કરવામાં આવે, છેલ્લા ત્રણ ચાર વર્ષથી રજૂઆતો કરવામાં આવે, નગરપાલિકામાં જઈ જઈને કહેવામાં આવે કે અમારે ત્યાં ગટર ઉભરાય છે, ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જાય છે. આજે એ શાળાએ જતો એ બાળક, એ દસ વર્ષનો બાળક આજે ત્યાંથી નીકળ્યો, એને ખબર નથી, અજાણ હતો એ વાતથી, અને ત્યાં એ ઇલેક્ટ્રિકનો કરંટ પસરતો એ વાયર ત્યાં પાણીમાં પડ્યો હતો અને જેવો ત્યાંથી એ બાળક નીકળ્યો, આજે એને પોતાનો જ બાળક એ નિર્દોષ, એનો શું વાંક હતો? હજુ તો એને તો શું જોયું આ દુનિયામાં? એ માણસ આજે કોઈ પરિવારે પોતાનો વાલ સોમો ગુમાવ્યો, એનો કુળદુભક એકનો એક બાળક આજે જીવ ગુમાવવાનો વારો આ તંત્રના પાપે આવ્યો. કેમ એ પરી નગરપાલિકા અજાણ નથી? વારંવાર રજૂઆતો કરવામાં આવતી હતી, તેમ છતાં પણ આ આ બેદરકાર અધિકારીઓ, આ તંત્રના પાપે આ બાળકનો જીવ ગયો છે. આવા અધિકારીઓ સામે મારી રાજ્ય સરકારને અપીલ છે. રાજ્ય સરકાર પણ સારામાં સારી ગ્રાન્ટ નગરપાલિકાઓને આપતી હોય છે, ડાયરેક્ટ આપતી હોય છે, ત્યારે કેમ આવા કામોમાંથી આંખ આડા કાન કરતી હોય છે આ તંત્ર, જે જરૂરિયાતવાળા કામો છે? તો આવા જે જે જવાબદાર અધિકારીઓ છે, જે તંત્ર છે, એવા સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે, એમના ઉપર ગુનો દાખલ કરીને આવા લોકોને જે પ્રકારની બેદરકારી દાખવી છે તે બદલ એમને સખતમાં સખત સજા કરવામાં આવી એવી રાજ્ય સરકારને મારી નમ્ર અપીલ છે. અને આજે જે પરિવારના દીકરાએ પરિવાર દ્વારાએ વહાલસો દીકરો ગુમાયો છે, એને એની પર જે ગુજરી રહી છે એવા કોઈ બીજા પરિવાર પર ના ગુજરે એવી મારી નમ્ર અપીલ પણ રાજ્ય સરકારને છે.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.